Hello guys. Hello guys, welcome to my new vlog. Hello guys, welcome to my new blog. આજે મેં બનાવ્યું છે કેરીનું અથાણું. તમને ભાવતું હોય તો આવી આવો ને આ બધી માસી લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરી દેજો.
બીજું ચૂપચાપ હલું હલું હલું, બીજી કઈ વાત નથી.
કેરીનું બને, નાની કેરીનું.
ચાવવાનું છે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે બનાવીએ છીએ નાની કેરીનું કચુંબર. જે નાની કાચી કેરી છે એનું કચુંબર આપણે કઈ રીતે બનાવીએ તો ચાલો બધા જોઈએ. તો જાજુ બધું એવું લસણ લીધું છે અમે અને આદુના બે ટુકડા નાખ્યા છે. હવે ધાણા ઉમેરીશું. આ રેસીપી અમે લોકોએ કોઈને શેર નથી કરી, ઇઝીલી કોઈને શેર કરશું પણ નહીં, <laughs> પણ એટલી સરસ રેસીપી છે, તમે જ્યારે પણ ખાશો ત્યારે અમને યાદ કરશો કે ખૂબ સરસ રેસીપીનો આવિષ્કાર કર્યો છે. <laughs> તો હવે આટલી વસ્તુ લીધા બાદ અમે ચટણી નાખી છે 2-3 ચમચી, અને તમને સ્વાદ અનુસાર કે તમને કેટલું તીખું ફાવે છે એ પ્રમાણે ચટણી નાખવાની છે. ત્યારબાદ આપણે ખાંડ ઉમેરીશું અને થોડું એવું મીઠું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને ક્રશ કરી લેવાનું છે ખાંડણીમાં. હાથ વડે જ અમે ખાંડ્યું છે, એવું નથી કે કોઈ મિક્સરમાં દળ્યું છે, એવું કશું જ નથી. તો આ રીતે બધી જ વસ્તુને ખાંડી લેવાની છે. અને તમને એવું લાગે કે આમ કોરા જેવું છે તો થોડું તેલ કે પાણી નાખીને તમે ખાંડી શકો છો. તો આ રીતે મસાલો આપણે એનો તૈયાર થઈ ગયો છે, રાઈટ? હવે આ નાની કઢાઈમાં થોડું એવું તેલ લેવાનું છે. તેલ બને એટલું ઓછું હશે તો સારું લાગશે. તો અમે અહીંયા 2 પડી જેટલું તેલ લીધું છે, કેમ કે સામે એટલી કેરી છે. તો જેવું તમારું તેલ ગરમ થઈ જાય એમાં જે તમે મસાલો તૈયાર કર્યો છે એ આપણે ઉમેરવાનો છે. હવે જે મસાલો છે એ જ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે મસાલો ઉપર જ આખી રેસીપી છે એનું મહત્ત્વ છે. તો મસાલો છે આપણે એકદમ ફ્રાય કરવાનો છે ગરમ તેલમાં, અને એમાં લસણ છે, બધો મસાલો છે એ ચડી જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો હવે મસાલો છે એને આવી રીતે ચડવા દઈશું. ત્યાં સુધીમાં તમે બાજુમાં પેલી જે કાચી કેરી છે એને તમે નાની નાની કટ કરી શકો છો. અને આ રીતે આપણે એનો મસાલો બાજુમાં ચડવા દઈશું, એટલે આપણે મલ્ટીટાસ્ક કરી શકીએ. તો આ રીતે લસણ છે ખાસ ચડી જાય, આપણે એનું ધ્યાન રાખવાનું છે. જે મહત્ત્વ છે એ આ મસાલાનું જ છે કે કઈ રીતે મસાલો બને છે. હવે આ કેરી છે અમે કટ કરી નાખી છે નાની નાની, નાની નાની કાચી કેરી છે, કોઈ પાકી છે કોઈ નાની, એટલે બહુ કાચી પણ નથી, એવી રીતે છે. પણ ખૂબ જ સરસ આ રેસીપી છે. તમે You should try, તમે આ ટ્રાય કરવી જ જોઈએ ઘરે, એટલી સરસ રેસીપી છે. અને જ્યારે બનાવશો તમને જો મજા આવશે, તમને યાદ કરશો, એટલી સરસ રેસીપી છે. તો હવે આપણે ચેક કરી લઈશું કે આપણું લસણ છે બરોબર ચડ્યું છે કે નહીં. બધી જ વસ્તુને વ્યવસ્થિત ચડવા દેવાનું છે અને ત્યારબાદ એ જે કેરી છે એ ઉમેરી દેવાની છે. એવું નથી કે કેરી છે એને ચડવા દેવાની છે કે ગરમ થવા દેવાની છે. આ મસાલો ચડી જાય એનું મહત્ત્વ છે ખાલી. અને કેરી છે આપણે સુધારેલી છે, જે સમારી છે એ આપણે ઉમેરી દઈશું અને બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે વ્યવસ્થિત રીતે બધી જ કેરી છે એને મિક્સ કરી દેવાની છે. ગેસ આપણે બંધ કરી દેવાનો છે, નીચે ઉતારી અને મિક્સ કરી દેવાનો છે. તો તમે પણ આ રીતે કચુંબર તમારા ઘરે ટ્રાય કરો અને ખૂબ જ સરસ રેસીપી છે, ખૂબ જ સરસ બને છે, તો એન્જોય કરો. તો ચાલો બધા જમવા, આપણે લંચ સાથે આને યુઝ કરી શકીએ છીએ. તો અમારે ઈવાનભાઈ તો આવી ગયા છે ખાવા, તમે પણ આવો. અને દેખાવમાં પણ ખૂબ સરસ દેખાઈ રહી છે, જોઈ શકો છો તમે, ખૂબ સરસ રેસીપી બની છે. તો ચાલો બધા જમવા and thank you for watching.
Hello guys, welcome to my new vlog. આજે અમે બનાવ્યું છે આ કેરીનું અથાણું. તમારે ખાવું હોય તો લઈ આવજો. બધી માસી બધી સબસ્ક્રાઇબ, લાઈક ઓર કોમેન્ટ કરી દેજો. ને તમારે ખાવું હોય ને તો આવી આવો. વાવ.
કેવું લાગ્યું ઈવાનભાઈ?
મને દીધો.